સુરત આગામી મોહરમના પવિત્ર તહેવારને શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત બનાવવા માટે ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના નેતાઓ સામાજિક કાર્યકરો અને પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આગામી દિવસોમાં મોહરરમ નિમિત્તે નીકળતા તાજિયા જુલુસને લઈને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મીટિંગ મળી હતી જેમાં ડીસીપી રાજેશ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું કે મોહરમ દરમિયાન કાયદા અને વ્યવસ્થાની સખત જાળવણી કરવામાં આવશે તાજા જુલુસ સમયે ડ્રોન સર્વેલન્સ સીસીટીવી મોનિટરિંગ અને પોલીસની ચુસ્ત બંદોબસ્ત દ્વારા સુરક્ષા નિશ્ચિત કરવામાં આવશે સમાજના બંને વર્ગોના નેતાઓએ પણ શાંતિ અને સહિષ્ણુતા જાળવવા પોતાની સહભાગીતા નિશ્ચિત કરી હતી બેઠકમાં ઉપસ્થિત સમાજજનોએ મોહરમના તહેવારને કોમી એકતા અને ભાઈચારાના પ્રતિક તરીકે ઉજવવાની અપીલ કરી તાજા જુલુસ શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નીકળશે તે સુનિશ્ચિત કરવા માટે સહકારની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી પોલીસ દ્વારા જણાવ્યું હતું કે સંવેદનશીલ વિસ્તારોમાં વધારાની ટીમો તૈનાત કરવામાં આવશે કોઈ પણ પ્રકારની અફવા તથા તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થાય તે રોકવા માટે સોશિયલ મીડિયા પર પણ નજર રાખવામાં આવશે આ મોહરમના તહેવારને લોકશાંતિ અને સુમેળભર્યા વાતાવરણમાં ઉજવવા પોલીસ પ્રશાસન અને સમાજના નેતાઓ દ્વારા સંયુક્ત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે આજરોજ ઝોન સિક્સના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે પાં પાંચ અને છ તારીખના જે તાજિયાના પ્રોસેસન નીકળવાના છે તેના સંદર્ભમાં શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી જેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં આશરે સોથી સવાસો જેટલા હાજર રહ્યા હતા તાજિયા કમિટીના દરેકે દરેક તાજ્યાના આગેવાનોને પણ હાજર રાખ્યા હતા ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મિટિંગ થઈ તથા સમયસર તાજિયા નીકળે તે બાબતની પણ ચર્ચા કરવામાં આવી દરેકે સંમતિ જતાવી કે અમે સમયસર જે ઉધના ત્રણ દરવાજા નવસારી બજાર અને જે ભાગળ પહોંચવાનું છે જે અગિયાર કિલોમીટર લાંબો રૂટ છે તે બાબતમાં જલ્દીથી જલ્દી પહોંચાય તે બાબતની ચર્ચા કરવામાં આવી અને દરેકે સંમતિ બતાવી કે અમે સમયસર તાજ્યા કાઢીશું